જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ રાજકોટમાં મંછામા ગૌશાળાની મુલાકાતે આવેલ છે. આ ગૌશાળાનું સંચાલન મારી બાજુમાં ગિરિબાપુ ઊભા છે, એ લગભગ બારેક વર્ષથી કરે છે. આ સંસ્થામાં એટલી બધી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે કે આપ જોઈ શકો છો, દરવાજો પણ નથી અંદર આવવા માટે, બરાબર? અને એની આડસમાં જૂનું મોટરસાયકલ એક મૂકી દીધું છે. તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે. ગાયને રૂવાડે રૂવાડે દેવતા બિરાજે છે. આપણે અને આપણા બાળકો આ જ ગાય માતાનું દૂધ, દહીં, છાશ, ઘી, માખણ કે અન્ય પ્રોડક્ટ ખાઈને જ મોટા થયા છીએ. આપણા પુરાણો અને શાસ્ત્રો ગાય માતાને પૂજ્ય ગણે છે. આજે પણ આખી સૃષ્ટિ આ ગાય માતાને પૂજ્ય ગણે છે. એવી ગૌ માતા કોરોનાની વૈશ્વિક મહામારીમાં ખૂબ જ હેરાન પરેશાન છે. એટલી બધી આ ગૌશાળાની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે કે આ વિડીયો મારો આપ સાંભળીને આપ તમારી આંખમાં આંસુ આવી જશે. એટલી બધી આ ગૌશાળાની મુશ્કેલી છે. આ મારી બાજુમાં મહંત ઊભા છે અહીંના, જે આ ગૌશાળા ચલાવે છે. એ આ આપ જોઈ શકો છો, આ સૂકું એ માર્કેટિંગ યાર્ડમાં સવારમાં જઈ અને પોતાની પાસે ખરીદવા માટે તો પૈસા હોતા નથી, તો ત્યાં જે ટ્રક ઉતરતા હોય એની આજુબાજુમાં જે માલ પડ્યો હોય, ટ્રકમાંથી પડતર પડી જાય, ઉડીને પડી જાય, એ બધો ચારો ભેગો કરી અને અહીંયા લઈ આવે અને આ ગૌમાતાનું પેટ ભરે છે. ધન્ય છે આવા વીર પુરુષોને કે જે ભારત ભૂમિ ઉપર બિરાજમાન છે, ઈશ્વરના પ્રતિનિધિ તરીકે, ગૌમાતાના પ્રતિનિધિ તરીકે બિરાજમાન છે અને ગૌશાળાનું સંચાલન સરસ રીતે કરી રહ્યા છે.
પાલન પોષણ પાલન પોષણ કરું છું.
એટલી બધી આર્થિક મુશ્કેલી છે કે આ ગૌશાળામાં નથી દરવાજો, નથી ગમાણ, નથી ગાય માતા માટે છાપરું કે નથી અહીંયા અવેડો, અને કોઈ ગાય દોવા દેતી નથી. અમે મહારાજની સાથે ચર્ચા કરી તો તમારે તમારી પાસે કાંઈ ફિક્સ ડિપોઝિટ કે પૈસા કાંઈ પડ્યા છે?
કોઈ જાતની નહીં, કોઈ જાતની નહીં.
કોઈ પણ જાતની ફિક્સ ડિપોઝિટ નથી. અહીંયા કોઈ દાતા તમારી સંસ્થાની મુલાકાતે આવે છે?
આવે તો કોઈક પચાસ પચીસ રૂપિયા આપી જાય છે, બાકી મારે કોઈ આવક નથી, કોઈ હું માગવા નથી જતો. હું આ ગાયના નિભાવ માટે યાર્ડમાંથી જે કાંઈ કચરો ગાયો માટે હું લઈ આવું, સૂકો ચારો હું, અને એના માટે હું મહેનત કરી રહ્યો છું આજ તારીખ લગીને. આજ મારે કોઈ આગળ હું ક્યાંય કોઈ વસ્તુ માગવા જતો નથી ગાયું સિવાય. મારા પેટ માટે હું ગાયું માટે કાંઈ કોઈ પણ તકલીફ હોય તો હું જાઉં કે ગાયું માટે નીણ લઈ આવી અને ગાયુંને ખવડાવું, ઘાસચારો લઈ આવીને માગીને.
તો આટલી બધી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ આ જવામર્દ ઈશ્વરના પ્રતિનિધિ ગિરિબાપુ આ ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે.
અને આજની
પાણીની એટલી બધી મુશ્કેલી છે કે અહીંયા પાણીની પાઇપલાઇન નથી કે નથી બોર, કોર્પોરેશનનો ટાંકો આવે અને એમાંથી બાપુ સારીને આ મારી બાજુમાં બેરલ પડ્યા છે, એમાંથી ડોલે ડોલે એમાં ભરે અને ગૌમાતાને પાણી પીવડાવે છે. કે ગૌમાતાને કેટલું બધું પાણી જોઈએ, રોજનું મને એમ છે પંદરથી વીસ લીટર પાણી જોઈએ. આ બધી ગૌમાતાને એક એક ડોલથી પાણી પીવડાવે છે. આટલી બધી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે. અમે અહીંયા વેડો બનાવવા માટે એક એસ્ટિમેટ કાઢ્યું છે. આ જગ્યાએ વેડો બની જાય. આ જગ્યાએ આ જગ્યાએ આ જગ્યાએ આપણે અવેડો બનાવી નાખીએ. આ જગ્યાએ નાનકડો માત્ર ચાર બાય છ નો, તો ગૌમાતાને અહીંયા પાણી પીવા માટેની કાયમી રાહત થઈ જાય. બરાબર, આપ જોઈ શકો છો આ આ જગ્યાએ બનાવવાનો છે. આનું અમે એક એસ્ટિમેટ કઢાવ્યું છે. રેતી જોશે એક ગાડી પાંચ હજાર રૂપિયા, સિમેન્ટ ત્રણ હજાર રૂપિયાની જોઈશે, બેલા જોશે એના તેત્રીસો રૂપિયાના અને મજૂરી લગભગ પાંચ હજાર રૂપિયા. આમ માત્ર સોળ હજાર પાંચસો રૂપિયા ખર્ચવાથી જ અહીંયા આપણે નાનકડું, વધારે જગ્યા છે નહીં એટલે અહીંયા અવેડો બનાવી દઈએ તો આ બધી ગૌમાતાને કાયમી ધોરણે પાણી પીવાની નિરાત થઈ જાય. જે કોઈ દાતાને આ અવેડાનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, nine eight two five zero double seven three zero six, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાના આ પુણ્ય કાર્યમાં આપ જરૂરથી સહકાર આપજો. જય ગૌમાતા.